જિલ્લાના ડભોઈ રેલવે સ્ટેશન ખાતે મુસાફરો માટે પાયાની ગણાતી કેટલીક સુવિધાઓનો અભાવ હોવાની વેસ્ટર્ન રેલવે પેસેન્જર એન્ડ પાસ હોલ્ડર વેલફેર એસોસિએશનના પ્રમુખ અને ડીઆરયુસીસી વડોદરા વિભાગના સભ્ય હબીબભાઈ લોખંડવાલાએ ડીઆરએમને લેખિત રજૂઆત કરતા પત્રમાં જણાવ્યું હતું કે છ એપ્રિલના રોજ ડભોઈ નગરના પ્રવાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડભોઈ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર નાસ્તા પાણી માટે એક પણ ફૂડ સ્ટોલની વ્યવસ્થા નથી પ્લેટફોર્મ નંબર એક પર હાલમાં તેતાલીસ ડિગ્રી ઉપરાંત ગરમી તેમજ વરસાદથી રક્ષણ આપતો શેડની પણ વ્યવસ્થા નથી મુસાફરોને પ્લેટફોર્મ નંબર એકથી પ્લેટફોર્મ નંબર બે પર જવા માટે ફૂટ ઓવર બ્રિજ અથવા તો લિફ્ટ એક્સ્કેલેટરની વ્યવસ્થા નથી જો કે બંને પ્લેટફોર્મ વચ્ચે અંડરપાસની સુવિધા તો છે પરંતુ અંડરપાસની લંબાઈ વધુ હોય વૃદ્ધ તેમજ દિવ્યાંગ મુસાફરો અંડરપાસનો ઉપયોગ કરતા નથી જેથી રેલવે સેવામાં મુસાફરો ઘટતા રેલવેને નુકસાન થવાની ભીતિ પણ છે અંડરપાસને કારણે કેટલાક મુસાફરો ખાનગી વાહનોમાં મુસાફરી કરતા હોવાનું પણ દેખાઈ રહ્યું છે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર શેડ તો બનાવેલો છે પરંતુ બોડેલી તરફ તેની લંબાઈ પણ ખૂબ જ નાની હોવાથી મુસાફરોની તડકો વરસાદથી રક્ષણ નહીં મળે વડી ડભોઈ રેલવે સ્ટેશન એશિયાનું સૌથી મોટું જંક્શન સ્ટેશન માનવામાં આવતું હતું અને ડભોઈ રેલવે સ્ટેશન ઐતિહાસિક પણ મનાતું હોય ડીઆરએમને મુસાફરોને તકલીફ પડતી હોય માટે વધુ તપાસ કરી ઘટતું કરવા માટે આ મુજબની રજૂઆત કરવામાં આવી હતી